આગળ સંદીપ નો વારો છે એટલે એનો મને હું કીધું હો શું છે બે દી ખાલી ફરવા જવાનું હોય તો પાછો તો કામ એટલું ડબલ થઈ જાય. હા ઈ હું અમે વાડી આવ્યા ને ઘેર મહેમાન આવ્યા. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જ હશે. તો આજના નવા વિડીયામાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અટાણે જ સવાર સવારમાં ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને બધું કામ ઘરનું હતું તો કમ્પ્લીટ કરી નાખ્યું. અને આજે અમારે છે ને વાડીએ જવાનું થશે, કેમ કે ખેતરનું કામ હમણાં છે, બે દિવસ આટા માર્યા ને એટલે ખેતરનું કામ ભેળું થઈ ગયું છે. તો હવે આજે અમારે જવાનું છે વાડીએ. ક્યાં જવાનું છે? ક્યાં જવાનું છે? આમ જવાનું છે? તને તને લઈ જવાનું? હે, ન લઈ જાવો? કાં સંદીપ ને લઈ જવાનો ને પતુભાઈને?
જય માતાજીના રામ રામ ફેમિલી. તો હવે જય વાડીએ, વાડીનું કામ છે થોડુંક, તો પતાવીએ ધીમે ધીમે.
હાલો તો બધા વિડીયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. ને જો તમને આ વિડીયો ગમે ને તો પ્લીઝ એક લાઇક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, સરસ મજાની કોમેન્ટ કરી દેજો. કોમેન્ટમાં તમારા ગામનું નામ જણાવજો એટલે અમને પણ ખબર પડે કે અમારા વ્યૂવર્સ કઈ કઈ ગામના છે અને કઈ વધારે ગામનું નામ આવે છે. હાલો તો સુરત હોય તો કેમ કેટલા બધા સુરતના છે કે એ રીતના આપણે ખબર પડે ને એમ તો સરસ મજાની આ વિડીયોમાં કોમેન્ટ કરી દેજો.
દયા બનાવી નાખી ચા ગરમા ગરમ કા દયા?
હા, ચા પીવા આવો બધા.
ચાલો બધા ફેમિલી ચા પીવા.
અમારે ચાના બંધાણી મુખ્ય, એટલે ચા તો બનાવી જ પડે.
બસ લે બસ બસ.
તો વાગી ગયા છે નવ ને હવે અટાણે અમે જઈએ છે વાડીએ. કા સંદીપ?
હા, તમે ઉકલો નહીં હબ પરા
હું કરીએ કાંથી, અમારે તો બધું ઘરનું કામ હોય, તમારે તો બા ગાડી લઈને ઊભી જવાનું હોય.
લુગડા બુગડા ચરમાં બહાટી બોલાવી દીધી ને.
તો કપડાં ને એવું બધું ધોવું તો પડે ને. હાસી વાત છે ને. અમારે લેડીઝ ને કેટલું કામ હોય એટલું જેન્ટ્સ ને કામ ન હોય. જેન્ટ્સ ને એક જ કામ કરવાનું હોય, અમારે આખો દીમાં હો કામ હોય. હિતાવમાં તમે હિતાવમાં અમારે તો ભાઈ
પતિક તારે કઈ કામ હોય બેટા? પતિક તારે કઈ કામ હોય?
કામ હોય તમારે કઈ પતુભાઈ?
તારે કઈ કામ હોય? નહીં, કાંઈ કાંઈ ન હોય.
એના કઈ કામ ન હોય. હાલો વાડીએ જઈએ. ફાઇનલી ફેમિલી વાડીએ પહોંચી ગયા અને દરવાજો સંદીપે ખોલ નાખ્યો. અહીં ઝટકા ચાલુ હોય કા સંદીપ?
હા, ઝટકા ચાલુ હોય ને.
એટલે કઈ ઝટકા છે ને તો ઝટકા ચાલુ હોય, કેમ કે અમારે રાખવું જ પડે, નકર છે ને માલ ગળી જાય તો કાંઈ વસ્તુ રેવા ન દે. લે આ આ કાં જાય? લે બા કાં ગયા બા? લે બા ખોવાઈ ગયા. લે હવે બા ભાઈ તો જોડા બા ને ગોતા ગોતા બા જેવું ઘરે છે, આગળ આવશે. તો ફેમિલી વાડીએ તો વહી આવ્યા, પણ આજે હું કામ કરવાનું છે તો તમને કીધું જ નહીં, કેમ કે અમારે છે ને હવે કપાસ ખેંચી નાખવાનો છે. આ બધો છે ને કપા ખેંચી નાખવાનો છે ને તે ઝીંડવા તોડવાનું કામ છે આજ. તો અમારે આજ ઝીંડવા તોડવાના છે, જે હારા હારા હોય ને એને ઝીંડવા તોડી નાખીએ. કા સંદીપ? એને શું કહેવાય? હલ્લો હલ્લો કરવાનો, ઉહોડો કરવાનો છે.
ઉહડો ઉહડો કરીએ.
હા,
હવે કપાસ વેણાઈ ગયો.
હા,
પાછો એક બીજો તો અમુક ભૂલાઈ ગયેલા હોય ને ડબકા ખીલી ગયા.
હમ એ તને લઈ લેવાના છે.
હવ લઈ લેવાનું ને તો તળી જાય છે. હું કરી હું કવાના જીંડવા
હમ હો મમ્મી, હાલ ને લે, તાર પપ્પાને ભલે એકલા કામ કરે, મારે કામ કરવા લાગો હો.
છોકરો કપા વેણો વીણે તો
આગળી સંદીપ નો વારો છે એટલે એનો મને હું કીધું, મને આવું મને કોઈ દી કોઈ નથી કીધું ને આગળી વારો છે હો, ઉભા રહું. હા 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 કરો તી માર માર આપણને એમ કીધું. હા માર માર, તમને ખબર, તમે આગળ અમને કીધું, હું બધું આપણને કીધું
શું કીધું મેં? મેં તો એમ કીધું ખોટા લબાસો ઢોળીને લેવા અહીંયા એમ.
તે અમને તમે લઈને આવ્યા તે અમને લઈને આવ્યા ને કે ખોટા ને લબાસો લબાસો લઈને આવ્યા. ખાલી મેં શર્ટ નું કીધું ને એમાં અમે તમને કોઈ દી કીધું કઈ?
હમ
પતું પતું માર ને, પતું માર ને, આપણને ઝીંડવા તોડવા લાગવા. જ જ તો હાલો ફટાફટ છે ને ઝીંડવાનું કામ ઉપાડી લઈએ. એટલે એટલા ઝીંડવા વીણા અને અત્યારે છે ને મારા બા પણ વહી આવ્યા છે ઘરેથી. આમ જો અમારો પતુભાઈ ને પતુભાઈ હામાં લેવા જા બા ને. શું લાવ્યા તમે? ઘીહોડું? લે તમને તો ગમી જડી જાય. ભૂલ આવ્યા હે? તમે બાને લેવા જા? હા હા તો બા વહી આવ્યા કબા. જય માતાજી. વાડીએ વહી આવ્યા કબા, ઝીંડવા વીણે રાખી. અમે વાડીએ આવ્યા ને ઘેર મહેમાન આવ્યા. તે સંદીપ જાય છે કા સંદીપ?
હાલો હમણાં આવો પડો.
A few moments later.
સંદીપ ને જો વહી આવ્યા ઘરેથી સા લઈને કા સંદીપ?
હાલો ફેમિલી બધા ચા પીવા બાઈક બાઈકલી માં લઈને.
હા, બોટલમાં લઈને આવ્યા. વાડીએ શું હોય ને? અરે અમારે આવ્યા છે પૂજાબેન. કા પૂજાબેન?
એમાં એમ છે
જય માતાજી, રામ રામ બધાને.
હા
હા,
લે
રેવા દો, રેવા દો.
સાંડલો
એ ભલે ભલે ભલે
સાંડલો જોઈએ ને
બાવ નથી સાઈન લાગે ભાગો.
ચા લઈને વહી આવે છે તો ચા પી લઈને પછી પાછા આવે જઈએ ઝીંડવા તોડો. હો શું છે? શું છે?
મને
સાંડલો? હા પૂજાબેન ને લાણમાં લઈ લીધા, અટાણની રજા પડી ગઈ ને એટલે.
હવે મણો ગાય ગા તોડવા. હાલો
લઈ જા થેલી આપની ભાઈ,
હવે પ્રત્યેક ઠેલી દે બટા. તો ઓલો ઠેલી લઈ ગયો બોલો.
એમાં થેલી લઈ જા બોલો.
ઠેલી વગર શું કરશે હવે?
આમ તો જો કેવો ગળો આવી ગયો હો.
મારા હાથે કેવા કાળા મેં થઈ ગયા.
કશે ને હમ તો અટાણે અમને છે ને ઝીંડવા તોડવા લગાડી દીધા સંદીપે ને એનું. બે દી ખાલી ફરવા જવાનું હોય તો પાછો તો કામ એટલું ડબલ થઈ જાય. હમ કપૂજી અને ફેમિલી અમારા એટલો કપા હાવ બગડી ગયો ને તે પછી ખેહી નાખવો પડશે કા સંદીપ?
કામ તો કરવું જ પડે ને. હા,
બધો આ ઝીંડવા વીણી લઈ પછી ફટાફટ કપા પણ ખેહી નાખવાના થાય.
ક્યાંય નવું કંઈક વાવેતર કરી નાખશે પાછા
પણ અટાણે કેવું કેવાય, બધાયને એક વીણી આવી છે ને આપણે ડાયરેક્ટ પૂરો થઈ ગયો કપા.
હવે આપણે ધાણી ફોડવાની છે.
જીંડવાની.
ઝીંડવાની
નાની ભાઈ થેલી હતી મૂકો નહીં મોટા ભાઈ.
અમારા પૂજાબેન વગરનું ખોટું કા સંદીપ?
હા,
તો પૂજાબેન ને આવી જશે એટલે ફટાફટ હવે કામ કરવા.
આમ પાછળ તો ખરખું જોવો, ઝીંડવા તો લાગડ પીડા રહી છે હો.
ઓય બાપા,
તો પણ તમે વાતો હેજ ને કરાવો, તમારા લીધે આ બધું થાય.
લાગડ ઝીંડવું નિરાતે લ્યો પણ હરખા લ્યો.
હું છું? હા, એ હું એન મામા રાપુ ન લેવા લાગ્યું ને એટલે. હાલો, હવે તડકો થઈ ગયો છે ને હવે આગળ બપોરનો ટાણું થાય. હવે થોડો કેટલામાં લેવાનો બાકી છે તો ફટાફટ વીણી રાખ.
ઝીંડવા તૂટી જશે તો હવે ઝીંડવાની ઠેલી લઈને હવે જઈએ આપણે ઢોરા બાજુ. કાંધી
હા હો, જાવું સાવ તડકો કેટલો લાગ્યો ને એમાં આમ તો જો ઠેલી હાવ આખી ભરાઈ ગયા ઉપરથી ને એટલી ઠેલી, એટલા ઝીંડવા વીણા.
ઠેલી તો ઝીંડવા વજનદાર છે બહુ પાછા.
તો હાલો ના ઝૂંપડી હોય ગઈ.
હાલો જઈ તો પડીએ.
કા ઝીંડવાનો કેટલો વજન, એટલો વજન કપાસ નો હોય તો કેવું સારું.
હા,
તડકો થયો ને એટલે લઈ આવ્યા ડાયરેક્ટ કોન. કા સંદીપ?
હવે તડકાનો કોન તો ખાવા જ પડે ને.
આમ જો મારા પતિ ભાઈ ખાય છે.
ચાલુ કરી દીધું ખાવાનું.
હા ભાઈ, કોણ ભાવે તમને?
ખૂણો તોડ્યો તો એને. આલ્યો ભાઈ, આલ્યો. હાલો ફેમિલી.
તો હાલો બધા તમે બે વાગી ગયા છે ને અત્યારે સુધી અમે છે ને બધા બેઠા છે ને હવે અટાણનું પાછું છે ને અમારે બાજરીનું કામ કરવાનું છે, તો જઈએ છે અમે બાજરી વાઢવા.
કોણ ખાવા?
મારા ચપ્પલ તો અમારા હાવજ પહેર લીધા. કા હાવજ? હવે વહી આવે છે અમે બાજરી વાઢવા. તો મારા બાજુ ઓલ પર વાઢે એક રાપો કાઢી નાખ્યો ના તો બાજરી વાઢવાની છે. શિયાળી તો કરવા લાગો અમને, અમે થાકી ન જઈ.
એમાં હું ભેગી કરવાની હોય, કરી નાખવાની હોય.
હા, અને આજે પૂળા વાળવાના છે.
ભેં હાટું લઈ જવાનું છે ને.
હા, ત્યાં હાટો લઈ જવાનું છે એટલે વાઢવી તો પડે.
જો કવડો મોટો પૂળો કર્યો,
એના પૂળામાંથી પૂળો થાય.
બે ત્રણ પૂળા થાય એમાંથી.
હમ બધી ભેડી કરી લઈ કા.
હમ.
બાજરીના પૂળા કરી નાખ્યા અને હવે છે ને અમારે પતુભાઈ છે ને કવરાવે છે અટાણના, તો હવે અમારે ઘેરે જવું પડશે. મારે બાકી હવે ઘેર જાઓ તમે, કેમ કે એના મમ્મી વગેરે હવે અટાણ સુધી તો રહ્યા પણ હવે રહેતા નથી, તે હવે જવું પડશે ઘરે. ફેમિલી અટાણ જો ઘરે વહી આવ્યા છે ને અમારે પૂજાબેન હવે જાય છે નાવા. કા પૂજાબેન, બુરું વીડું ને? હા, ને અમારા પતિકભાઈ ઓલી પર નાઈ જો જાય નાઈ ડોલમાં ગડીને. તો અટાણે છે ને બધા નાય છે, કેમ કે વાડીએ ગયા હોય ને એટલે પછી આમ જો ધૂળ ધમા થઈ જાય એટલે પછી નાવું જ પડે. બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ. અહીંયા સુધી મારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. તો જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.